તો આવતીકાલથી ટેકાના ભાવે નહીં થાય ખરીદી. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્માએ આપી જાણકારી. ABP Asmita સાથે ટેલિફોનિક વાતચીતમાં આ માહિતી આપી છે. ABP Asmita 2 દિવસ પૂર્વે જ પ્રસારિત કરી ચૂકી હતી આ અહેવાલ. ત્યારે હવે ખેડૂતોને એક આશા હતી કે આવતીકાલથી ટેકાના ભાવે ખરીદી છે તે ખરીદી શરૂ થઈ જશે તો થોડું તેમને આર્થિક રીતે ફાયદો થશે, કારણ કે માવઠાને કારણે જગતનો તાત જે પાયમાલ થયો છે. પરંતુ ખેડૂતોને આ પડ્યા પર પાટું અને બેવડો માર. આવતીકાલથી આ ટેકાના ભાવે જે ખરીદી છે તે શરૂ નહીં થાય. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા કે જેઓએ આ અંગે માહિતી આપી છે. ABP Asmita સાથેની ટેલિફોનિક વાતચીતમાં તેઓએ આ અંગે માહિતી આપી છે. ABP Asmita 2 દિવસ પૂર્વે જ આ અંગે અહેવાલ પ્રસારિત કરી ચૂકી છે. સરકાર તરફથી હજી સુધી ખરીદી થશે કે નહીં તે અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. સરકાર તરફથી આ અંગે હજી સુધી કોઈ સત્તાવાર રીતે જે જાણકારી છે તે આપવામાં નથી આવી, પરંતુ ABP Asmita સાથેની ટેલિફોનિક વાતચીતમાં જે માહિતી છે તે સામે આવી છે. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા કે જેઓએ આ અંગે માહિતી આપી છે. મગફળીના ભાવે કેટલી ખરીદી કરવામાં આવશે તેની પણ કોઈ સ્પષ્ટતા કરવામાં નહોતી આવી. કોંગ્રેસ વિપક્ષ કે જે સતત ખેડૂતોને લઈ માંગ કરી રહ્યો હતો કે ટેકાના ભાવે વધુમાં વધુ ખરીદી કરવામાં આવે તો જે ખેડૂત છે તેને પણ ફાયદો થઈ શકે તેમ છે, કારણ કે 70 ટન જ મગફળી ખરીદી કરવાની જે સરકારે પહેલા જાહેરાત કરી હતી તેને લઈ ખેડૂતો પણ ચિંતામાં હતા. ખેડૂતોએ ઘણા આંદોલન કર્યા, ખેડૂતોએ તેમનો રોષ ઠાલવ્યો હતો અને ત્યારબાદ પણ સરકાર તરફથી કોઈ સ્પષ્ટતા કરવામાં નહોતી આવી કે કેટલી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ તમામ વચ્ચે હવે આવતીકાલથી જે ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની હતી તે હવે ટેકાના ભાવે ખરીદી શરૂ નહીં થાય. સરકાર તરફથી આ અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. 2 દિવસ પૂર્વે જે ABP અસ્મિતાએ અહેવાલ પણ પ્રસારિત કર્યો હતો. રાજ્યમાં આવતીકાલથી મગફળીની જે ખરીદી છે તે ખરીદી શરૂ નહીં થાય. મગફળીના જે પાથરા છે તે કમોસમી વરસાદના માવઠાને કારણે સદંતર જે નિષ્ફળ ગયા છે. મગફળી છે તે આ માવઠામાં તરતી પણ જોવા મળી. ભારે નુકસાની મગફળીના પાકમાં, કપાસના પાકમાં જોવા મળી છે. ત્યારે હવે જગતના તાતને બેઠો કરવા માટે સરકાર શું નિર્ણય કરે છે તે પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે સર્વે કરી સહાય તો ચૂકવવામાં આવશે, પરંતુ જે મગફળી જે છે તે પલળી ગઈ છે અથવા તો જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું છે ક્યારે ફરી એક વખત આ રજીસ્ટ્રેશન કરાવેલી મગફળી ખરીદવામાં આવશે, કેટલી મગફળી ખરીદવામાં આવશે તેને લઈ સરકાર તરફથી હજી સુધી કોઈ જે સત્તાવાર માહિતી છે તે સત્તાવાર માહિતી આપવામાં નથી આવી. 18 ઓક્ટોબરના કૃષિ વિભાગે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી હતી તે પ્રકારની વાત પણ ગુજકો માસોલના ચેરમેન અને ભાજપના દિગ્ગજ નેતા સંઘાણી દિલીપ સંઘાણીએ કરી છે. કાલથી ટેકાના ભાવે જે ખરીદી કરવાની જાહેરાત હતી તેનાથી ગુજકો માસલ જ ખુદ અજાણ જોવા મળ્યું અને આ તમામ વચ્ચે પણ માહિતી હવે સામે આવી રહી છે કે આવતીકાલે જે ટેકાના ભાવે ખરીદી કરવાની હતી તે ટેકાના ભાવે ખરીદી કરવામાં નહીં આવે. ABP Asmita કે જે 2 દિવસ પૂર્વે જ આ અંગે અહેવાલ પ્રસારિત કરી ચૂક્યું છે. માવઠાનો માર સતત જે ખેડૂતો છે તેમને રડાવી રહ્યો છે. ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ થયો છે. ચોમાસામાં પણ ભારે વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયું છે.
કિસાન સંઘના મહામંત્રી આર.કે. પટેલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી પટેલ સાહેબ, હવે આવતીકાલથી ખરીદી છે જે ટેકાના ભાવે તે નહીં કરવામાં આવે, ખેડૂતોને કેટલું નુકસાન છે?
આવતીકાલથી ખરીદી કરવામાં નહીં આવે એની સત્તાવાર જાહેરાત પણ હજુ સરકારશ્રી દ્વારા કરી છે કે કેમ એ પણ એક અવઢણવાળી બાબત છે. કારણ કે ખેડૂતોને 1 તારીખથી ખરીદી શરૂ થશે એવા મેસેજ હતા, કેટલી ખરીદી કરશે એ હજુ નથી. એટલે તંત્ર અત્યારે અવઢણમાં જ હોય એવું દેખાઈ રહ્યું છે. સામે વરસાદ પણ એ જ પરિસ્થિતિ કરી રહ્યો છે. પરમ દિવસે વરસાદ હતો, કાલે પણ વરસાદ હતો, આજે પણ કોઈ કોઈ જગ્યાએ વરસાદ ચાલુ છે. આગાહીકારો હજુ પણ આગાહી કરી રહ્યા છે કે 2-3 તારીખ સુધી પણ વરસાદ આવવાની શક્યતા છે. એટલે કુલ મિલાઈને અત્યારે ખેડૂત એકદમ અવઢણભરી પરિસ્થિતિમાં છે કે જાય તો જાય ક્યાં. અત્યારે કેટલાક અમારા કાર્યકર્તાઓ પણ સર્વેની કામગીરી ચાલુ થઈ રહી છે, એની અંદર પણ જોડાયેલા છે. એટલે જ્યાં સુધી તંત્ર સ્પષ્ટતા ના કરે ત્યાં સુધી ખેડૂત મૂંઝવણમાં જ મુકાયેલો છે. એટલે આપણા માધ્યમથી તંત્રને પણ વિનંતી છે કે ભાઈ હવે તમે જાગો અને કોઈ સ્પષ્ટતા કરો. 1 તારીખે કેટલા ખેડૂતો લઈને જશે, શું થશે? ખેડૂતને તો એવું છે કે 1 તારીખે ખરીદી કરવાની હતી, 1 તારીખથી ખરીદી શરૂ કરવાના એવા સત્તાવાર અહેવાલ સરકારે પરિપત્રના રૂપે જાહેર કર્યા છે. તો ખેડૂતને આ બધી જ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે સરકારે અત્યારે એક્શન મોડમાં રહેવું પડે, એ અત્યારે સરકાર દેખાતી નથી.
જી, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો કિસાન સંઘના પૂર્વ અધ્યક્ષ વિઠ્ઠલ દુધાત્રા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે વિઠ્ઠલભાઈ, અધિક મુખ્ય સચિવ અંજુ શર્માએ જાણકારી આપી છે, પરંતુ સરકાર તરફથી સત્તાવાર જાણકારી આપવામાં નથી આવી. ખેડૂતોને કેટલી હાલાકી?
અત્યારે આમ જુઓ તો માર્કેટ યાર્ડની અંદર મગફળીમાં ખેડૂતો લૂંટાઈ રહ્યા છે. લગભગ 900-1000 રૂપિયાની અંદર મગફળી અત્યારે ખેડૂતોની વેચાય છે. એ સ્થિતિની અંદર ખેડૂતોને અત્યારે મોટા પ્રમાણમાં વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. અત્યારે ખેડૂતોને પણ મગફળી વેચીને અને નવો પાક પણ વાવવાનો છે. આ સ્થિતિની અંદર ખૂબ પૈસાની ખેંચ છે, જરૂરિયાત છે. તો સરકારે તાત્કાલિક નિર્ણય લઈ અને નવી કેબિનેટ પણ નવી આવી છે. સ્વાભાવિક રીતે નવી કેબિનેટ, નવી સરકારમાં ખેડૂતોને અને લોકોને અપેક્ષાઓ હોય છે. તો આવી અનિર્ણાયક સ્થિતિમાં નહીં રહે અને ખેડૂતલક્ષી તાત્કાલિક નિર્ણય લે, કેટલી મગફળી ખરીદવાની થશે એ ખેડૂત દીઠ એની પણ તાત્કાલિક જાણ કરવામાં આવે તો ખેડૂતોને થોડીક રાહત રહે અને ઝડપથી ટેકાના ભાવે ખરીદી થાય એ ઈચ્છનીય છે અને ખેડૂતના હિતમાં છે. અને સરકાર પ્રત્યે પણ જે એક નિરાશાનો ભાવ છે, એક લાગણી છે, એ પણ જે પોઝિટિવમાં લેવા માટે સરકારે તાત્કાલિકપણે નિર્ણય લે અને ખરીદી ચાલુ કરવી એ ખેડૂતના હિતમાં છે, સરકારના હિતમાં છે.
જી વિઠ્ઠલભાઈ, અંદાજે ખેડૂતોને કેટલું નુકસાન થશે? કારણ કે ચોમાસામાં અતિવૃષ્ટિને કારણે પાક નિષ્ફળ ગયો, હવે શિયાળાની શરૂઆતમાં આ માવઠાએ જે ખેડૂતો છે તેને રડાવ્યા છે.
ચોક્કસ અત્યારે બેન જે માવઠું તો સમગ્ર ગુજરાતની અંદર વ્યાપક પ્રમાણે લગભગ બધી જ ગુજરાતની અંદર એવી સ્થિતિની અંદર માવઠું થઈ રહ્યું કે ખેડૂતના ખેતરમાં ક્યાંક પાક ખેતરમાં પાથરાની સ્થિતિમાં છે, ક્યાંક જે ડાંગરમાં છે પણ વ્યાપક નુકસાન છે. આપણે સોશિયલ મીડિયામાં અને ટીવીના મીડિયાની અંદર અત્યારે અહેવાલોમાં જોઈ રહ્યા છે. ખાસ તો એકાદી વખત વરસાદ આવીને વયો જાય તો ઓછું નુકસાન થાય. આ લગભગ 5-7 દિવસ થયા આ સતત પડી રહેલો વરસાદ અને હજી પણ આગાહી સતત ચાલુ છે અને વરસાદ રોકવાનું નામ નથી. આ સ્થિતિની અંદર ક્યાંક અમુક જગ્યાએ તો લગભગ એમ કહી શકાય કે 100% જેવું નુકસાન છે. ડાંગર જે ઊભી છે અને અત્યારે પાણીમાં પડી છે એમાં 100%નું નુકસાન છે. મગફળીની અંદર જે પાથરાની સ્થિતિની અંદર આપણે જે છે તે ઉગી જાય છે અને એકદમ હળી જાય છે. આવી સ્થિતિની અંદર પણ 80-90% કે 100%નું નુકસાન અત્યારે ખેડૂતને થઈ રહ્યું છે. આ સ્થિતિની અંદર પણ સરકાર તાત્કાલિક સર્વે કરી અને અથવા તો એવો નિર્ણય લે, કારણ કે હંમેશ આપણે જોઈએ છીએ તેમ નગણ્ય રકમ અને સર્વેના ડિંડકથી ક્યાંક ખેડૂતો ના ખેતરમાં ન જવું અને ક્યાંક ઓફિસની અંદર પણ બેસીને નિર્ણયો લે અને અમુક ખેડૂતોને આમ લાભ મળે અને અમુક ખેડૂતને જેને ખરેખર નુકસાનો થયા હોય એને લાભથી વંચિત રાખવાની અમુક જે પહેલાનો અનુભવ છે એવું ન થાય અને દરેક ખેડૂતને જેને નુકસાન થયું છે એને સર્વે કરી અને તાત્કાલિક ધોરણે સહાય થાય એ ઈચ્છનીય છે.
જી વિઠ્ઠલભાઈ, સરકારે સર્વેની તો વાત કરી દીધી કે 7 દિવસમાં સર્વે પૂર્ણ કરી સહાય ચૂકવવામાં આવશે, પરંતુ આપ તો કિસાન સંઘના પૂર્વ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છો. ખેડૂતોને શું સહાયની રકમ જે છે તે પૂર્ણ સહાયની રકમ મળે છે ખરી? તમામ જે અસરગ્રસ્ત ખેડૂતો છે તેમની સુધી સહાય પહોંચે છે ખરી?
હરમેશ આમ જોવો તો લગભગ 5-7 વર્ષથી આજે વરસાદની પેટર્ન બદલી અને એમાં લગભગ ચોમાસુ પાકમાં, શિયાળુ પાકમાં અને ઉનાળુ પાકની અંદર પણ આ ગત ઉનાળુ પાકની અંદર પણ નુકસાનો થયા છે. આ લગભગ એમ કહી શકાય કે હરેક પાકની અંદર વરસાદ, અતિવૃષ્ટિ કે માવઠાના હિસાબે પાકની અંદર થતા નુકસાનની અંદર જે રીતે સરકાર વરસાદે પેટર્ન બદલી છે એવી રીતે સરકારે પણ આ સ્થિતિની અંદર પોતાના આમ તો પૂર્વ જે એનડીઆરએફની છે એ પ્રમાણે જ નહીં પણ એને પણ એક નવી શરૂઆત કરવી જોઈએ. આમાં ખેડૂતોને કઈ રીતે વળતર મળી શકાય. ખાસ તો એક જે પાક વીમાની યોજના હતી એ પણ બંધ થઈ કે એના નવા સ્વરૂપની અંદર કઈ રીતે રજૂ કરી શકાય અને ખેડૂતોને લાભ મળી શકે એ બાબતમાં પણ સરકારે ત્વરિત વિચારી અને આવનાર દિવસોમાં ભવિષ્યની અંદર જ્યારે આવા વરસાદો, કારણ કે આ એક વરસાદથી જ કોઈ આપણે એવું નથી કે હવે કઈ કોઈ નુકસાની નહીં થાય, ભવિષ્યની અંદર આ જ પેટર્નમાં જ આગળ વધવાની છે, તો એમાં સરકાર કઈ રીતે મદદરૂપ થઈ શકે એ સરકારે પાક વીમાની યોજના નવા સ્વરૂપમાં દાખલ કરીને પણ ખેડૂતને મદદરૂપ થવું જોઈએ.
જી જી વિઠ્ઠલભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો કમોસમી વરસાદ કે જેને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોને એક આશા હતી કે ટેકાના ભાવે તેઓએ મગફળીનું રજીસ્ટ્રેશન જે વહેંચવા માટે કરાવ્યું છે તો ટેકાના ભાવે તેઓ વહેંચશે અને થોડીક તેઓને આર્થિક મદદ મળશે તો આગામી પાક તેઓ લઈ શકે. પરંતુ હવે આ તમામ વચ્ચે જે સરકાર છે તે ખેડૂતોને અવઢવમાં મૂકી રહી છે, કારણ કે કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા કે જેઓએ જાણકારી આપી છે કે આવતીકાલથી જે ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની હતી તે ટેકાના ભાવે ખરીદી શરૂ નહીં થાય, પરંતુ સરકાર તરફથી આ અંગે હજી સુધી કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી. ત્યારે ખેડૂતો પણ મૂંઝવણમાં છે કે આવતીકાલથી તેઓએ મગફળી વેચવા જવું કે કેમ. ટેકાના ભાવે ખેડૂતોને ઘણી વખત ખુલ્લા બજાર કરતા ભાવ ઓછા મળતા હોય છે, પરંતુ કમોસમી વરસાદ માવઠાથી જે પાકને નુકસાન થયું હોય છે તેને કારણે તેઓ ટેકાના ભાવે વહેંચવા મજબૂર બનતા હોય છે. ખેડૂતોને ફરી એક વખત ઊભા કરવા માટે સરકાર કે જેઓએ આ અંગે સ્પષ્ટતા કરવાની જરૂર છે કે આવતીકાલથી ટેકાના ભાવે ખરીદી થશે શરૂ કે નહીં થાય, કારણ કે આવતીકાલથી એટલે કે પહેલી તારીખથી ટેકાના ભાવે શરૂ કરવાની હતી ખરીદી કે જેને લઈ હવે અસમંજસ ઊભી થઈ છે. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્માએ ટેલિફોનિક વાતચીત ABP Asmita સાથે કરી તો તેઓએ જણાવ્યું કે ખરીદી જે છે તે નહીં કરવામાં આવે, પરંતુ સરકાર તરફથી આ અંગે કોઈ હજી સુધી સ્પષ્ટ જાણકારી નથી આપવામાં આવી. બાલવા ગામના ખેડૂત ભરતભાઈ પટેલ પણ આપણી સાથે જોડાયા છે. જી ભરતભાઈ, આપ સુધી એવી કોઈ માહિતી પહોંચી છે ખરી કે આવતીકાલથી ટેકાના ભાવે જે મગફળી ખરીદવાની હતી તે હવે નહીં ખરીદવામાં આવે?
બેન, એ જાહેરાત હતી અને એ લોકોની એક તારીખ ખરીદવાની, હજુ સુધી કોઈ ખેડૂતને જાણ નથી કરી કે નથી ખરીદવાની, બરાબર. અને અમે જનરલી આપણને ખબર પડે જનરલી આ લોકોએ કોઈ દિવસ ટાઈમથી આવું બધું ટેકાના ભાવથી ખરીદેલું નથી. એટલે પરમ દિવસે અમારો પ્રોગ્રામ હતો જમાવટમાં, અમે કહ્યું જ હતું કે ભાઈ આ લોકો વાતો છે પણ પહેલી તારીખથી ખરીદે એવું મને લાગતું નથી. પણ ઓણે પહેલી તારીખની વાત કરી, બરાબર છે. હાલમાં વરસાદનું વાતાવરણ છે, પણ એ માર્કેટમાં જો ખરીદવાની તો ગોડાઉનો કોળો જ હોય છે, એમાં પેનો કોઈ પાણી પડ્યું હતું નથી. અને જે ખેડૂતની મગફળી પલળી ના હોય એ લેવાની ચાલુ કરવી જોઈએ, બરાબર છે આ લોકોને. પણ ઓને શું વિચારધારા છે, સરકાર શું નિર્ણય કરે, વાતો તો બધી મોટી મોટી કરે છે, પણ મગફળી હવે આ પહેલી તારીખને બરાબર આવતી પહેલી તારીખ લેશી કે આ તો સહાય આલવાની વાત છે, તો કદાચ ના લી, ઓને શું નિર્ણય કરવો સરકારના હાથની વાત છે. એટલે જે સચિવની વાત કરીએ બરાબર છે, સચિવ તો બાબા મંત્રીમંડળવાળા જે નિર્ણય લે એ સચિવથી આગળ હેડવાના છે. એટલે આ મગફળીમાં હજુ ખેડૂતને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવી નથી. જી.
જી ભરતભાઈ, બાલવા ગામમાં મગફળીના પાકને કેટલું નુકસાન છે અને અન્ય પાકમાં કેટલું નુકસાન છે આ માવઠાથી?
હવે મગફળીના પાકમાં તો આજની તારીખે અમારે જે ઇંચમાં વરસાદ ગણવા જઈએ ને કે 10 ઇંચ કે 5 ઇંચ, તો ગઈકાલે જે અઠવાડિયાની મગફળી કાઢી હતી એમાં ઝરમર ઝરમર વરસાદથી બગડી હતી ને કાલે તો 2 ઇંચ વરસાદ થયો, બરાબર છે. એટલે પાથરા તરતા નતા, પણ જે પડ્યું હોય પડ્યું પડ્યું ફૂગ આવીને બધું કોહી જાય. એટલે અમારે હાલ કરી જે મગફળી અઠવાડિયાથી કે તમે ચૂંટણી હતી 100% ફેલ જ જઈ છે, જીરો. એમાં કંઈ દાણો નીકળ્યો નહીં, દોણા બધા ઉગી જવાના. જે દોણા હોય પાથરામાં હોય દોણા બધા ઉગી જવાના, ઉગે મગફળી કોઈ લે નહીં.
જી
એટલે 100% નુકસાન છે. કઠોળમાં નુકસાન છે. જે ચૂંટેલું કઠોળ છે સૂકા પડલા એ બધા પલળી જશે. અને વાતાવરણમાં હજુ ખુલ્લું કર્યું નહીં એટલે 100% નુકસાન, કશું આમાંથી બજારમાં જઈ શકે એવું નથી.
જી જી ભરતભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.
જી.